નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. જે આપણે જે પહેલેથી ભાઈઓ બહેનો શીખીએ, જે ફર્સ્ટ ટાઈમ શીખે છે એને આપણે સ્લીવમાં બહુ પ્રોબ્લેમ થતો હોય, તો બહેનોની રિક્વેસ્ટ આવે છે ઘણા ટાઈમથી કે મેડમ અમારે સ્લીવ હોય એમાં ફુગા પડે છે, બરાબર? આપણે ક્રીઝ ક્રીઝ પડે છે, આમ વ્યવસ્થિત આપણી સ્લીવ જે હોવી જોઈએ એ નથી હોતી, આપણે ક્રીઝ ક્રીઝ આવે છે, કાં ખેંચાય છે, એવા ઘણા બધા પ્રોબ્લેમ છે. એમ તો મેં સ્લીવના ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે મારી ચેનલમાં, અલગ અલગ રીતે મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. પણ જે આ ફુગા આવે છે, ક્રીઝ આવે છે, તો તેનું શું કારણ ને કેવી રીતના સ્લીવમાં આપણે કટિંગ કરવામાં ભૂલ થાય તો આપણે કેવી રીતના એનું સોલ્યુશન કરવું, તેવો વિડીયો સરસ મજાનો છે. તો આ વિડીયો જોઈને તમને હરેક પ્રશ્નનું સોલ્યુશન થાય તેવી રીતની હું પૂરેપૂરી કોશિશ કરે ભાઈઓ બહેનો. તો મેં એક કાપડનો ટુકડો લીધેલો છે, તો આ રીતે મેં એક વખત જ ફોલ્ડ કર્યો, બરાબર? બે સ્લીવ આપણે કરવી હોય તો બે ગળી હોવું જોઈએ ને અહીંયા ચાર પાર્ટ હોય તો આપણા બે આપણે બે સ્લીવ થાય, બરોબર? હું તમને ખાલી શીખવાડવા માટે એક આપણે ફર્મા રૂપે જ હું તમને એક જ સ્લીવનું કટિંગને આ રીતે તમને સમજાવવાની કોશિશ કરી, આ રીતે બધા પોઈન્ટ એક એક સમજાવીશ, બરોબર? તો આપણે પહેલા નાની સ્લીવથી સ્ટાર્ટ કરીએ, બરોબર? તો નાની સ્લીવથી તો આપણે કેટલી લંબાઈ લેવી, કેટલી પહોળાઈ લેવી તે તમને સમજાવું. એમાંથી નાની સ્લીવમાંથી તમે મોટી કેટલે સુધી કરી શકો એનો તમારે જે આપણે શેપ આપીએ મૂંઢાકારમાં તો એ કેટલે સુધીનું કેટલું માર્કિંગ હોવું જોઈએ બધી જ તમને માહિતી હું આપીશ, બરોબર? તો હું આ રીતે નાની સ્લીવ હોય તો આપણે આ રીતે બતાવું તમને, બરોબર? આ એક માર્કિંગ કરી લઈએ આપણે, બરોબર? આ રીતે આ રીતે એક માર્કિંગ લીધું આપણે કર્યું, ત્યાંથી આપણે લંબાઈ લેવાની છે સ્લીવની, તો આપણે સ્લીવ ચારની રાખવી, બરોબર? તો આ ચાર ઇંચે આ રીતે એક માર્કિંગ કરી લીધું. હવે ત્યાંથી આપણે જે આપણે નીચેની મોરીનું માપ, તો આપણે નવ હોય દસ હોય તો આપણે પાંચ આપણું મોરીનું માપ, બરોબર? આ રીતે હરેક પોઈન્ટ હું તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી. હવે આપણે નોર્મલ રીતે કુર્તીમાં આપણે મૂંઢાકાર માપતા હોય છે તે તમને બતાવી દઉં. આ રીતે મેં કુર્તી લીધી, હવે તેનો મૂંઢાકાર આપણે માપી લઈએ. આ રીતે આ રીતે આપણે માપતા હોય છે, બરોબર? આ સીધી સાઈડ છે, એક્સ્ટ્રા આપણે ઉમેરી લેવાનું, તો સાત આવે, બરોબર?
તો સાત આ ફિટિંગ માટેનું છે, બરોબર. એક્સ્ટ્રા આપણે સિલાઈ માટે જેટલું આપણી કુર્તીમાં રાખેલું હોય એટલું આપણે લેવાનું હોય છે, એ તમને ખ્યાલ છે. તો દોઢ ઇંચ આપણે સિલાઈમાં હંમેશા રાખતા હોય તો દોઢ ઇંચ આ રીતે. હવે આપણે આમાં પણ આપણે દોઢ ઇંચ ઉમેરી લઈએ. આ આપણું ફિટિંગનું માર્કિંગ છે, મોરીનું દસ છે તો પાંચ લીધું મેં, તો આ રીતે આપણે દોઢ ઇંચ આ રીતે મેં રાખી દીધું. હવે આપણે આને જોઈન્ટ કરી દઈએ આ રીતે. આ રીતે નોર્મલ રીતે આપણે સ્લીવ થતી હોય છે. આ આપણું ફિટિંગ, બરોબર, આ રીતે. હવે આપણે શેપ આપવાનો છે, બરોબર, નાની સ્લીવમાં. તો આપણે આ રીતે અઢી પોણા બે આપણે એક માર્કિંગ કરી લઈએ. અઢીથી પોણા બે લઈ શકો તમે નાની સ્લીવ. આ રીતે નીચેથી તમે દોઢથી બે ઇંચ લઈ શકો, બરોબર. આમાં તમે અઢી પણ લઈ લઈ શકો. થોડું તમારે આ ભાગ નાનો રાખવો હોય તો તમે અઢી પણ લઈ શકો તો પોણા બે પણ લઈ શકો, બરોબર, આ રીતે. હવે આપણે આ માર્કિંગને એક સીધી લાઈન ડ્રો કરી લઈએ ને હવે અહીંથી આપણે દોઢ ઇંચ છોડી દઈએ એટલું. પછી આપણે શેપ આપીએ. હંમેશા તમને બતાવું તે રીતે જ આપણે શેપ આપીએ છીએ. આ રીતે આ રીતે સ્લીવનો શેપ આપી દીધો આ રીતે. આ તમારે પોણા એકનો ગાળો રહેવો જોઈએ, બરોબર, એ ખાસ ધ્યાન દેવાનું છે. આ આપણું નાની સ્લીવ થઈ, તમને સમજાઈ ગયું છે. પહેલા આપણે લંબાઈ લીધી. તમારે જે લંબાઈ સાદી હોય તો તમે દોઢ ઇંચ ઉમેરી શકો, બરોબર. અસ્તરવાળી હોય તો અડધો ઇંચ, એ તો તમને ખ્યાલ છે. પછી આપણે મૂંઢાકાર લીધો તો ફિટિંગનું આપણે સાત આવતું, બરોબર, એમાં દોઢ ઇંચ એટલે સાડા આઠ. પછી અહીંથી આપણે મોરી તો આપણે દસની મોરી તો પાંચ અને દોઢ ઇંચ આપણે આ સિલાઈ માટે ઉમેરી. બંને માર્કિંગ જોઈન્ટ કરીને અહીંથી આપણે અઢી ઇંચથી સવા બે સુધી લેવાનું છે. પછી આપણે આ રીતે શેપ આપી દેવાનો. આ આપણી નાની સ્લીવ થઈ, બરોબર. હવે નાની સ્લીવ હોય એમાંથી તમારે થોડી મોટી સ્લીવ કરવી હોય તો તમે કેવી રીતના વધઘટ કરશો? માપ આપણું આને આ છે, બરોબર. આ એક આપણે સ્લીવનો ફરમો રાખેલો છે તો તેમાંથી તમે મોટી પણ કરી શકો, બરોબર. આ રીતે આઠ ઇંચ, ચાલો આઠ ઇંચની આપણે કરવી છે, બરોબર. તો આ રીતે જ થશે. હવે એનું ફિટિંગ માટે આપણે સવા પાંચ આવે તો સવા પાંચ આ રીતે, બરોબર. દોઢ ઇંચ આપણે સિલાઈ માટે, નીચેથી ફક્ત આપણે વધઘટ કરવાનું છે. આને આપણે આ રીતે જોઈન્ટ કરી દઈએ.
આ રીતે જે માપ એક સરખું હોય તો તમે આ રીતે વધઘટ કરી શકો, બરોબર? નીચેથી તમારે વધઘટ કરવાનું છે આ રીતે. આ રીતે તમારે નવ દસ સુધી કે અગિયાર સુધી તમે લઈ શકો, બરોબર? પછી તમારે સત્તર, અઢાર, ઓગણીસ ને વીસ સુધી ફૂલ સ્લીવ કરવી હોય તો તમારે અહીંયા ફેરફાર થશે. જે તમારે અહીંયા અઢી ઇંચ લીધું છે ત્યાં આપણે ત્રણ થી સાડા ત્રણ ઇંચ જાય જાય ફૂલ સ્લીવમાં, બરોબર? એ તમારી ભૂલના કારણે તમારી સ્લીવમાં ફુગા આવે, બરોબર? આપણે જે કાપડ છે એ વધઘટ થતું હોય એટલે આપણે અહીંથી ફિટિંગ થાય તો આપણે ખેંચાય, એ રીતે ઘણા બધા શેપમાં ફેરફાર થાય. આ જે રીતના તમે મૂંઢાકારમાં આ જે શેપ આપો એમાં ફેરફાર થાય ને નીચે જે ઉતારવાનું ફેરફાર થાય એટલે તમારે ત્યાં ફુગા આવે છે, બરોબર? ક્રીઝ આવે છે, એના કારણે તમારે પ્રોબ્લેમ થાય છે, બરોબર? ફૂલ સ્લીવ તમને બતાવી દઉં, મેં તમને આ સમજાવ્યું એ રીતે તમારે આ રીતે વધઘટ કરવાનું છે, બરોબર? ફૂલ સ્લીવ હોય તો તમારે અહીંથી ત્રણ થી સાડા ત્રણ ઇંચ લેવાનું હોય છે. નાની સ્લીવ હોય તો તમે અઢી ઇંચ લઈ શકો, બરોબર? એ રીતે તમારે ખાસ ધ્યાન દેવાનું છે. બાકી તમારે જે મૂંઢાકારના છે તો તમે આપણે અગિયાર સુધી લઈ શકીએ, બરોબર? પછી તમારે સત્તર કે ઓગણીસ કે વીસ કે એકવીસ સુધી જવું હોય તો અહીંયા તમારે ફેરફાર કરવાનો રહેશે. હવે ફૂલ સ્લીવનું એક થોડું બતાવી દઉં તમને હું, તો તમને ખ્યાલ આવે કે કેવી રીતના આપણે એનું કટિંગ કરવાનું છે. આ ફોર્મ્યુલા તમને સમજાઈ ગઈ છે. ઘણા બહેનોની એ પણ રિક્વેસ્ટ આવે છે કે મેડમ અમે ગમે એટલી કોશિશ કરીએ, પરફેક્ટ રીતે માપ લઈએ, કટિંગ કરીએ, છતાં અમારે સ્લીવ વધે છે અથવા ઘટે છે. તો તમે પરફેક્ટ રીતે કઈ રીતે તમે માપો, બરોબર? તમારું આ સાત આવ્યું તો આપણે આ રીતે માપી લેવાની આપણી સ્લીવને, બરોબર? આ રીતે કે સાત આવે છે ને, તમે જોઈ શકો છો પરફેક્ટ રીતે સાત આવવું જોઈએ. તમે જે શેપ આપો પછી તમારે મેજર ટેપથી માપવાનું છે કે સાતે સાત આવે, આમાં વધઘટ થતું હોય તો તમારે વધઘટ કરી લેવાની. ને બી હાલો આ પરફેક્ટ રીતે આવ્યું છતાં તમારે વધઘટ કેમ થાય એનું કારણ તમને સોલ્યુશન બતાવું છું કે જે તમે સીલ સિલાઈ કરો છો ત્યારે તમે મશીન ઉપર જે સ્લીવ છે એ કાપડને અથવા ખેંચીને મૂકો છો અથવા તો એકદમ લૂઝ મૂકીને તમે એવી રીતના ફિટ કરો છો, એના હિસાબે આ રીતે પ્રોબ્લેમ થાય. ખેંચીને ઉપર તમે સ્લીવ છે ને ખેંચીને મૂકો એટલે તમારી સ્લીવ વધવાની ને ખેંચાય પણ કાપડ. ઇઝીલી તમારે કાપડ મૂકી અને આપણે સિલાઈ કરવાની હોય છે. તો આ પ્રોબ્લેમ થતો હોય તો જ તમારે વધઘટ સ્લીવ થાય. બાકી તમારે આ રીતે તમે માપેલું છે પછી તમે મશીન ઉપર જ્યારે સિલાઈ કરો ત્યારે આપણે જે મેં તમને એક વિડીયો પણ અપલોડ કરેલો હતો કે તમે કેવી રીતના માપશો. આપણે શોલ્ડર છે ત્યાંથી એટલે સુધીનો આપણે ભાગ માપી પરફેક્ટ રીતે પહેલા, પછી આપણે સિલાઈ સ્ટાર્ટ કરવાની. પહેલા આપણે સ્લીવ જોઈ લેવાની આપણે આખો મૂંઢાકાર છે તો મૂંઢાકારમાં આપણે સ્લીવને આમ આમ રાખીને જોઈ લેવાની કે આપણી વધઘટ નથી સ્લીવ થતી ને જે આપણો આપણે શોલ્ડરનો ભાગ આવે ને આપણે માર્કિંગ કરીએ આ સ્લીવમાં અહીંયા, બરોબર? તો ઈ ને ઈ આ બે ભાગ એક એક જ સરખા આવવા જોઈએ, વધઘટ ન થવું જોઈએ, બરોબર? આ માર્કિંગ કરેલું છે ને શોલ્ડરનો ભાગ, એ બંને આપણે પોઈન્ટ મળવા જોઈએ, બરોબર? એનું ખાસ ધ્યાન દઈને પછી તમારે સ્લીવમાં સિલાઈ કરવાની હોય છે. આ બધા પોઈન્ટનું ધ્યાન રાખશો તો ક્યારેય તમને પ્રોબ્લેમ નહીં થાય, ક્યારેય તમારે ક્રીઝ નહીં આવે, ફુગા નહીં આવે કે વધઘટ સ્લીવ નહીં થાય. આ હું તમને સમજાવું એ રીતને જરૂર બેનો ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે તમે આ ટ્રાય કરી કે ન કરી, બરોબર? હું તમને હવે આખી સ્લીવ ફૂલ સ્લીવ હોય તો એનું કેવી રીતના કટિંગ કરવું તે તમને હું સમજાવું. આ રીતે મેં એક જ વખત ગડીમાં ફોલ્ડ કરેલું છે, બરોબર? હવે આપણે ફૂલ સ્લીવ કરવી હોય તો એનું કેવી રીતના કટિંગ કરવું, બરોબર? તો આપણે આ રીતે આપણે એકવીસની લંબાઈ લીધી, બરોબર? આ રીતે ફૂલ સ્લીવ આ રીતે એકવીસની, બરોબર? હવે આપણે મૂંઢાકાર, તો મૂંઢાકારની એક ફોર્મ્યુલા બતાવું છું ભાઈઓ બહેનો. જે તમારે છાતીનો ચોથો ભાગ હોય, બરોબર, તેનો તમારે છઠ્ઠો ભાગ લેવાનો, એટલે તમારું ઈ આ છઠ્ઠો ભાગ કરવાનો. એટલે આપણે જે છાતી આપણે છત્રીસની છે, બરોબર, તો છત્રીસ ભાંગ્યા છ કરવાના. તો તમારે જે માપ આવતું હોય તે તમારે લેવાનું. તો આપણે છત્રીસ નો છઠ્ઠો ભાગ કરીએ એટલે આપણું આવશે છ, બરોબર? એમાં પ્લસ એક કરવાનું, એક ઉમેરવાનું એટલે સાત. આ રીતે તમારે જે છાતી પહોળાઈ હોય એનો આપણે છઠ્ઠો ભાગ કરવાનો ને વત્તા પ્લસ કરીને એક કરીને તમારું જે માપ આવે તમારો આર્મહોલ થયો, બરોબર? તમારો મૂંઢાકાનું માપ. આ રીતે તમે એક વખત ટ્રાય કરીને કટિંગ કરજો, પરફેક્ટ રીતે તમારું કટિંગ થશે, બરોબર? ને એક્સ્ટ્રા આપણે સિલાઈ માટે જે ઉમેરીએ ઉમેરવાના. આ તો હું તમને ફિટિંગ માટેનું માર્કિંગ બતાવું. આપણે જે છાતીનો છઠ્ઠો ભાગ ને પ્લસ એક કરીને તમારે એક ઉમેરીને તમારે જે આવે એ આ તમારે ફિટિંગ માટે લેવાનું છે, બરોબર? તો એ રીતે આપણે ચાલીસની છે, બરોબર? તો સાતી ચાલીસની હોય એનો છઠ્ઠો ભાગ કરીએ તો આપણે થાય સાડા છ, બરોબર? સાડા છ માં પ્લસ એક એટલે સાડા સાત. એવી રીતના તમારે કોઈ બી છાતી પહોળાઈ હોય તો તમારે એનો છઠ્ઠો ભાગ લેવાનો, પ્લસ એક કરીને તમારે એ રીતે મૂંઢાકારનું આપણે ફોર્મ્યુલા અપનાવવાની છે, બરોબર? ટ્રાય જરૂર કરજો. તો હું તમને આમાં બતાવું તે રીતે આપણે આ છે આપણે સાડા સાત. હાલો, આપણો આર્મહોલ સાડા સાત ફૂલ સ્લીવનો સાડા સાત. હવે નીચેની આપણે મોરી તો સાડા ચાર, બરોબર? નવ હોય એટલે સાડા ચાર ને આપણું દોઢ ઇંચ આપણે સિલાઈ માટે. આ રીતે આપણું થઈ ગયું, બરોબર? હવે આપણે ફૂલ સ્લીવમાં આપણે જે શેપ દઈએ એના માટે કેટલું, તો કે સાડા ત્રણ. આ રીતે સાડા ત્રણ આપણે માર્કિંગ કરી લઈએ. આ રીતે આ રીતે આપણું દોઢ ઇંચ આપણું સિલાઈ માટે પણ આવશે, બરોબર? એ દોઢ ઇંચ આપણે સિલાઈ માટે ઉમેરી લઈએ.
આ રીતે. હવે આપણે આપણે આ માર્કિંગના માર્કિંગને જોઈન કરી લઈએ, પછી હું તમને સમજાવું કે કેવી રીતે. આ ફૂલ સ્લીવ છે એટલે આપણે સાડા ત્રણ લીધું, બરોબર ને? આપણે બાકી આપણે સવા બે થી અઢી ઇંચ લેવાનું હોય નાની સ્લીવ હોય તો. આ રીતે તમે કરવાથી તમારે જે ફુગ્ગાને ક્રીઝ ને આવે છે ને એ નહીં આવે. આ રીતે કરવાનું છે, આ રીતે, આ રીતે સાડા ત્રણ. હવે ત્યાંથી આપણે શેપ આપી દઈએ. તો આપણે અહીં બે ઇંચ છોડી દેવાનું ને આ રીતે આપણે શેપ આપી દેવાનું. આ રીતે આપણો ફૂલ સ્લીવ નો થયું, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો. આ ફૂલ સ્લીવ હોય તો આ રીતે તમારે કરવાનું છે. જે તમારી લંબાઈમાં તમારે સાદી હોય તો દોઢ ને અસ્તરવાળી હોય તો અડધો, એ તો ખ્યાલ જ છે, બરોબર? ને આ રીતે આપણે અહીંથી સાડા ત્રણ લીધું ને મેં તમને કીધું એ રીતે તમારે આ રીતે મૂંઢાકારનો આપણે લેવાનો છે, સાતા સાતીનો છઠ્ઠો ભાગ ને પ્લસ એક કરીને તમારે આ રીતના માપ લેવાનું. દોઢ થી બે ઇંચ આપણે સિલાઈ માટે ઉમેરી દેવાનું છે, બરોબર? આ રીતે થશે, બરોબર? તમને સમજાઈ ગયું છે. મેં સરળ રીતે તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી છે કે આપણે ફૂલ સ્લીવ હોય તો ટૂંકી સ્લીવ હોય તેમાંથી કેવી રીતના વધઘટ કરવું તે પણ તમે સમજી ગયા હશે. આ રીતે મેં તમને સરળ રીતે સમજાવવાની કોશિશ કરી. આ વિડીયો તમને કેવો લાગ્યો? તમે ભાઈઓ બહેનો જોવા જોવામાં આ વિડીયોને લાઈક કરવાના ભૂલી જાવ છો તો લાઈક જરૂર કરજો, તમારી બેનને સપોર્ટ કરજો. ઘણી મહેનતથી આ રીતે તમારા માટે હું વિડીયા લઈને આવું છું ને આ રીતે તમારી બહેનોની રિક્વેસ્ટ આવતી હતી એટલે મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને તમે બધી માહિતી મેળવીને ફરમાં મગાવી શકો છો. અમે કાપડમાં આપીએ છીએ એટલે તમે ધોઈ શકો, પ્રેસ કરીને ફરી યુઝ કરી શકો. તેમાં તમે પ્રિન્સેસ કટ છે, કટોરીવાળા છે, ટક્સવાળા છે, સાદા બ્લાઉઝના કે આપણે ડ્રેસ બ્લાઉઝના ડિઝાઇન પેટર્ન કોઈ બી વસ્તુ તમે મગાવી શકો છો. તો બધી માહિતી મેળવીને જરૂર મગાવજો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈઓ બહેનો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.